શરદ પૂર્ણિમાની અંદર અનેક ગોપીઓ આજ તૈયાર થાય છે. હા, અને આ લીલાને માત્ર ને માત્ર ભગવાનની લીલા છે એવું કીધું છે. કેમ કે આ લીલાની શરૂઆતમાં જ શબ્દ એ આપ્યો છે, ભગવાન અપિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા વિક્ષરંતુ મનઃ ચક્રે યોગ માયામુપાશ્રિત. આ લીલા માત્ર ભગવાનની લીલા છે. અને આખો દિવસ તૈયારી કરવા માંગ્યો. રાત્રિના સમયે ભગવાને વેણુનો નાદ કર્યો. આ અને વેણુ નાદ સાંભળતા બધી જ ગોપીઓ નીકળી પડી છે રાસ રમવા માટે. કેમ કે વચન આપ્યું હતું, શરદ પૂર્ણિમાની રાત્રિ આપણે રાસ રમીશું. પણ જેવી બધી ગોપીઓ આવી એટલે તરત જ કીધું કે આવો આવો હે ગોપીઓ, હું તમારું સ્વાગત કરું છું. સ્વાગતમ મહાભાગ પ્રિયમ કિમ કરવાણી. હે ગોપીઓ, તમારું સ્વાગત કરું છું, તમારું શ્રેય કઈ રીતે થાય મને સમજાવો. હવે કીધું કે તમે શા માટે આવ્યા છો, હું તમારું સ્વાગત કરું. ગોપીઓને ગમ્યું નહીં. હા, તમે મને જવાબ આપો, સ્વાગત કોનું થાય? હે, સ્વાગત કોનું થાય? મહેમાનોનું થાય. ઘરનાનું સ્વાગત થાય? હે ભાઈઓ, તમને હું બે મિનિટ ખાલી વાત કરું કે તમે નોકરી ધંધો કે ફેક્ટરીએથી તમે ઓફિસેથી તમારા ઘરે જાઓ અને ઘરે જઈ અને તરત જ તમારા વાઈફ તમને એમ કે આવો આવો, અમે તમારું સ્વાગત કરીએ છીએ, welcome, એ સારું લાગશે? હે, ન લાગે. ગોપીઓને સારું ન લાગ્યું. કૃષ્ણ પરમાત્માને કીધું કે તે વચન આપ્યું અને અમે આવ્યા છીએ. તો બોલે તો અમારી રાસ આપણે રમવો છે તો એમાં સાથે જોડા. અને શરદ પૂર્ણિમાની મધ્યરાત્રિએ સાહેબ રાસ શરૂ થયો છે. ત્રણ વર્તુળ પડ્યા છે, જેટલી ગોપી એટલા કૃષ્ણ. બીજું વર્તુળ છે, બે ગોપી મધ્યની અંદર કૃષ્ણ, આ અને ત્રીજું વર્તુળ છે ચારે બાજુ ગોપી, આ અને મધ્યની અંદર વચમાં શ્રી રાધા અને કૃષ્ણ છે. સુંદર મજાની રીતે રાસ રમાણો. ગોપીઓને અભિમાન આવ્યું છે. હા, અને અભિમાન આવ્યું એટલે ભગવાન કહે છે કે તમે ગોપીઓ છો છતાંય હું તમારો ત્યાગ કરી. ભગવાન અંતર ધ્યાન થયા છે. રાસ મંદ પડ્યો, શ્રી રાધા નથી, હા કૃષ્ણ નથી, આવું જોઈએ. હા, અને ગોપીઓના અહીંયા વ્યથિત થયા છે, રડે છે. રડતા રડતા મેરે ભાઈ બહેન પગલા દેખાણા અને જ્યાં આગળ ગયા શ્રી રાધાજી મળ્યા છે. હા, અને રાધાજીએ કીધું કે આપણને અભિમાન આવ્યું એટલે આપણો કૃષ્ણ આપણને છોડીને ગયો છે. બોલે એને ક્યાં પુકારવો? બોલે જ્યાં છીએ ત્યાં. હા, અને દરેક ગોપી રડી છે અને રડતી ગોપીની આંખના આંસુડાની અંદર કલમ બોલી. હા, અને જે ગીત લખાણું એમનું નામ પડ્યું છે ગોપી ગીત.
જયતિ તે દિકં જન્મના વ્રજ સ્રજત ઇન્દિરા શશ્વદત્ર દૈત દૃશ્યતા દીક્ષુતાવકા સ્ત્વયી ઘૃતા શવ સ્ત્વાં વિચિન્વતે તવ કથામૃતં તપ્ત જીવનમ કવિભિરીડિતં કલ્મષાપહં શ્રવણમંગલં શ્રીમદાતતં ભ્રુવી ગુણંતિ તે ભૂરિદા જના પ્રહસિतं પ્રિયં પ્રેમ વીક્ષણં. સુંદર મજાનું ગોપી ગીત ગાયું. હા, અને અંતે ગોપીઓ એમ કહે છે કે તારા વિરહની અંદર અમે મરી ન શકીએ, જો મરીએ ને તોય અમારો પ્રેમ બદનામ થાય. હા, તારી યાદમાં જીવી લેશું, તારી કથાનો પ્રસંગોને યાદ કરી અને તમે જીવી લેશું. કૃષ્ણ કનૈયાને એમ થયું કે કદાચ હવે હું મથુરામાં જાઉં તો મારી ગોપી મરી ન શકે. આ અને ભગવાન કૃષ્ણનું આગમન થયું અને જેવું આગમન થયું એટલે તરત ગોપીઓએ ઘેરી લીધા. હા, અને ભગવાન કૃષ્ણને કહે છે કે હવે રાસ રમો. બોલે હવે શું રાસ રમો, હવે તો સવાર થવા આવી છે. ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું કે હે ગોપીઓ, તમે મૂંઝાઓમાં, આ રાત્રિની કોઈ સવાર નથી. તમારે જેટલું રાસ મહારાસ રમવું હોય એટલું તમે રમી શકો છો. મહાપુરુષોની સાથે મેં સાંભળેલું છે કે આજ પણ વૃંદાવન ક્ષેત્રના નિધિવનની અંદર હજી પણ રાસ ચાલે છે, હાજી હાલમાં. અને એનું મોટામાં મોટું પ્રમાણ કોઈ યાત્રા કરવા ગયું હોય તો ખબર હોય, નિધિવનની અંદર સંધ્યાના સમયે પોલીસનો ચોકી પહેરો લાગી જાય છે. સંધ્યાના સમયે જેટલા પંખીડાઓ છે એ ઉડી ઉડીને નીકળી જાય છે બહાર. સંધ્યાનો સમય થાય, રાત્રિનો સમય થાય એટલે જેટલા વાંદરાઓ છે એટલા એ નિધિવનની બહાર નીકળી જાય. શું કામ? બોલે મહારાસ હજી પણ શરૂ છે.
અને ઠાકોરજીના શ્રી મંદિરમાં, નિજ મંદિરની અંદર આજ પણ સુવ્યવસ્થિત કરેલી પથારી આજ પણ અવ્યવસ્થિત મળે છે. પાનના બીડા ખાધેલા જોવા મળે છે. આ કલયુગનો ચમત્કાર ગણો તો ચમત્કાર અને ભગવાનની કૃપા ગણો તો કૃપા. સુંદર મજાનું મહારાસનું એ કથા સુખદેવજી મહારાજે પરીક્ષિતને સંભળાવી છે.